જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને મોટી અમાસ છે, એટલે કે સોમવતી અમાસ છે. તો હું અહીંથી જાઉં છું મારી ગાડી લઈને માણેકવાડા. માણેકવાડા જઈ તમને મહાદેવના દર્શન કરાવું અને રસ્તામાં ત્યાંનું બધું બતાવું વ્યૂ. અને જે મેળો દર વર્ષે ભરાય છે, આ વર્ષે પણ બહુ મસ્ત મેળો ભરાણો છે, તો મેળો પણ તમને બતાવીશ. તો અત્યારે હું કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું અને અમારી ગાડી પણ છે કમ્પ્લીટ છે, રેડી. તો મારી ગાડી લઈ અને અહીંથી જાઉં છું માણેકવાડા, બરાબર. તો માણેકવાડા જઈ અને તમને બધા માલબાપાના દર્શન કરાવું, બરાબર. અને સીધો જાઉં માણેકવાડા. ઓકે, મળીએ આપણે. ગુડ બાય, જય માતાજી, હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો, હું અત્યારે જુનાગઢ બાયપાસ પહોંચી ગયો અને તમારે આ જો બધા માણસો હાલી હાલીને માણેકવાડા જાય છે. જુનાગઢ બાયપાસ છે, જોઈ લો બધું જુનાગઢ બાયપાસ છે. અને હું અત્યારે જુનાગઢ બાયપાસ પહોંચી ગયો છું, બરાબર. હવે અહીંથી હું ધીમે ધીમે આગળ જઈશ. જોઈ લો, બસ ને બધું જાય છે, માણસો હાલી હાલીને માણેકવાડા જાય છે. આ બધે આવે છે માણેકવાડાથી અને હજી તમે જો આવે છે બધા. તો અત્યારે જાઉં છું માણેકવાડા, તો આગળ હું બધું બતાવતો બતાવીશ તમને શું છે શું નહીં, બરાબર. ઓકે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ જોયું કેટલી પબ્લિક છે, ખવડાવે છે મફતમાં અને આ બધા માણસો જાય છે માણેકવાડા અત્યારે હાલી હાલીને. જોઈ લો, ગુરુ કેશોદ આયોજિત ગરમા ગરમ ગરમા ગરમ ચીપ્સ. એમ આવશે પણ ગોપી ગો સેવાવાળા જો કેટલું કેટલું બધાને પીવડાવે છે. અને સામે જો આ બધું ગોપી ગો સેવા ગ્રુપ કેશોદ, એમાં કેશોદમાં બહુ મોટું નામ છે. ગોશાળા, મુક્તિરથ બહુ બધું કામ કરે છે ગોપી ગો સેવાળા, બરાબર. જોતા રહો એ મિત્રો, માણેકવાડા પછી છેલ્લો સોમવાર છે અને મેળો બેડો કંઈ છે નહીં. અને અત્યારે આ ફૂલ પબ્લિક જો આવકમાં જ છે, તમે જોઈ લો, ફૂલ પાર્કિંગ, મેળો બેડો કંઈ નહીં. અને માણેકવાડા હું પહોંચી ગયો છું. મેળો આજે છે નહીં, સ્ટોલ બોલ ને બધું ઓછું છે, કંઈ છે નહીં. અને જો બધી પબ્લિક આ માણેકવાડા જાય છે, આ બધી આવે છે. તો હું માણેકવાડા જઈ અને તમને માલ બાપાના દર્શન કરાવું. ચાલુ રાખો બ્લોગ, જોઈ લો તમે બધા માણસો અત્યારે બધા આવક જાવક ફૂલ છે પબ્લિક. આ જો તમે માણેકવાડા નકરી મોજ, આ મોજ, આ શ્રાવણ છેલ્લો સોમવારે અને આ ટ્રાફિક ફૂલ.
ફૂલ ફૂલ ટ્રાફિક નકરી મોજ. આ જો માલ બાપાનું મંદિર, આ ટ્રાફિક છે ફૂલ. તો મને નથી લાગતું કે આ દર્શનનો વારો આવશે, એકાદ કલાક રાહ જોવી જશે દર્શનની. હશે તો હું તમને માલ બાપાના દર્શન કરાવીશ. આ જોઈ લો મારે સોમવતી અમારા શ્રાવણ છેલ્લો સોમવાર, માલ બાપાને ભક્તો ઘોડા તોર ઉભો રહી ગયો છે. જોઈ લો આ ફૂલ ટ્રાફિક. સામે સાક્ષાત માલ બાપા દર્શન દીધા હતા. સામે સત્સંગ ચાલે છે. સામે તમે જે જોવ છો એ માલ બાપાએ સાક્ષાત દર્શન દીધા તે મંદિર છે. હું સામે એક જાઉં છું એ માલ બાપાની પ્રસાદી છે ચા. તમે ખાલી એક ફેરે ચા પીવો તો આમ આનંદ આનંદ આવી જાય. એ ચાની પ્રસાદી છે, માણસો બધા ચા પીવે છે. તો હવે હું માલ બાપાના દર્શન તો નહીં થાય શકે આજે. એ માલ બાપા પ્રસાદી આપણે લઈ લીધી છે માલ બાપાની. હવે આપણે અહીંથી બારોબાર જઈએ. આપણે દર્શન કરે છે, દર્શન તો થઈ શકે છે નહીં આજે. લોકો જો આ માણેકવાડાની નદી છે, માણસો બધા અત્યારે નાય છે, ફૂલ મોજ કરે હો, ટકરી મોજ, ફૂલ પાણી છે. તમે જોઈ લો ટકરી મોજ હો. હા મોજ, હા બધા નાય છે માણેકવાડા. જોઈ લો, જોઈ લો, આમ કેવી મજા આવી આજે, ટકરી મોજ. મેળો તો આજે કેન્સલ છે, તો માણસો કેટલા કેટલા માણસો આવેલા છે, ખાણી પીણી વાળા ફૂલ બધા આવેલા છે. તો જો તમને બતાવું, આ જો ત્યાં માણસો ખાણી પીણીમાં કેવા બધા તૂટી પડ્યા હો. જોઈ લો આ માણસો બધા મેળાની મોજ, આ મોજ. આ જોવું તમે બધા. અહીંથી કેશોદના રિક્ષા ભરાય છે. ફૂલ તો તો માલ બાપાના દર્શન થયા નથી, ફૂલ ટ્રાફિક હતું.
અને મારા અંદાજે લગભગ એકાદ કલાકની વાર લાગે, એટલી ટ્રાફિક હતી કે મારા બાપાના દર્શન થયા નથી માણેકવાડાના. તો હું તમને એમાં શોર્ટ વીડિયો ગોતી અને તમને મૂકી દઈશ, તો તમે જોઈ લેજો, મારા બાપાના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય માલ બાપા લખી દેજો. જય માલ બાપા, હર હર મહાદેવ, જય ભોલેનાથ. વીડિયો ગમે તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય રાધે કૃષ્ણ. સામે અત્યારે હું અગતરે બાયપાસે પહોંચી ગયો છું અને સામે તમે જોઈ રહ્યા છો રાધે કૃષ્ણ ગો સેવા ગ્રુપ કેશોદ આયોજિત બધા લોકોને ફરાળમાં કેળા, ચેવડો, વેફર, ગરમા ગરમ ચીઝ, ઠંડા પાણી, ચા બધું પીવડાવે છે. અને હું મારા ખ્યાલ મુજબ અંદાજે હું પેલા કેશોદમાં દસેક વર્ષથી આવ્યો છું, દસ વર્ષથી માણેકવાડા જાઉં છું, દર વર્ષે જાઉં છું. બધાના માણસોનો ખૂબ પ્રેમ ભાવ છે, ખવડાવે છે. તમે લોકો જોઈ લો કેટલા માણસો છે. સામે બધી વ્યવસ્થા પણ કરેલા છે. સામે કચરા પેટી છે, નીચે બેસવાનું પણ છે. બધા માણસો ભાવથી જમે છે.